નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શું તમને એવું લાગતું નથી કે કોઈ તમારી પ્રગતિ રોકી રહ્યું છે? તમે મહેનત કરો છો પણ પરિણામ મળતા નથી. દરરોજ નવી સમસ્યાઓ ઊભી થાય છે, કુટુંબમાં અચાનક ઝઘડા વધે છે કે પછી કોઈ અજાણી તાકાત તમને શારીરિક કે માનસિક રીતે નબળા પાડવાનો પ્રયાસ કરે છે. શું આ બધું માત્ર એક ઇત્તિફાક છે કે શું કોઈ શત્રુ તમારા વિરુદ્ધ કોઈ છુપા પ્રયોગ કરી રહ્યો છે? તમારું કામ ફસી જાય છે, પૈસા આવે છે પણ ટકી શકતા નથી, શરીર પર અજાણી બીમારીઓનો હુમલો થાય છે. શું કોઈ ગુપ્ત શક્તિ તમારી સામે છે? જો હા, તો આજનું વિડિયો તમારું જીવન બદલાવી શકે છે. કેમ કે આજે આપણે એવા શક્તિશાળી ઉપાયની ચર્ચા કરીશું જે તમારા દુશ્મનને સંપૂર્ણ પરાજિત કરી દેશે. હા, સાચું સાંભળ્યું. આજે હું તમને એવા તાંત્રિક અને શાસ્ત્રીય ઉપાયો વિશે જણાવીશ જે તમારું રક્ષણ કરશે અને તમારું નસીબ ફરી એકવાર ઉજ્જવળ બનાવી દેશે. આજના વિડીયોમાં તમે જાણી શકશો કે દુશ્મન તમારા જીવનને કેવી રીતે પ્રભાવિત કરે છે. આપણે તે શક્તિઓ વિશે સમજશું જે છુપાઈને તમારા જીવનમાં અવરોધ ઊભા કરી રહી છે. આ સાથે આજે હું તમને એવા તાંત્રિક અને શાસ્ત્રીય ઉપાયો બતાવીશ જે દુશ્મનને હંમેશા માટે હરાવી દેશે. ખાસ વાત એ છે કે માત્ર સાત દિવસમાં જ તમે આ ઉપાયોનો પ્રભાવ જોઈ શકશો. વિડીયોને અંત સુધી જોવો, કેમ કે છેલ્લે એક ખાસ ગુપ્ત તાંત્રિક ટોટકો જણાવવામાં આવશે જે ખૂબ જ અસરકારક છે. આ ઉપાય તમે સાચી પદ્ધતિથી કરો તો તમારો શત્રુ તમારી સામે હાર માની જ જશે. મિત્રો, તો આ વિડીયો લાઈક કરો, કોમેન્ટમાં હર હર મહાદેવ, જય બજરંગબલી જરૂર લખજો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનારા વિડીયોમાં પણ તમે એ જાદુઈ ઉપાયો શીખી શકો. હવે વિડીયોને આગળ વધારીએ અને સૌથી મહત્વપૂર્ણ વાત પર આવીએ. મિત્રો, દુશ્મનથી ત્રાસ કેમ થાય? દરેક સફળ વ્યક્તિના જીવનમાં કોઈને કોઈ શત્રુ જરૂર હોય છે. આપણે મહેનત કરીએ, સારા કાર્યો કરીએ, પરંતુ કેટલીકવાર જીવનમાં અચાનક એવી પરેશાનીઓ આવે છે જેનો કોઈ ખ્યાલ પણ ન હોય. ક્યારેક આપણી મહેનતનું ફળ મળતું નથી, તો ક્યારેક પરિવાર કે નોકરી ધંધામાં અનાયાસ અવરોધો આવી જાય છે. આ બધું માત્ર એક ઇત્તિફાક છે કે પછી કોઈ તમારી વિરુદ્ધ નકારાત્મક શક્તિઓનો ઉપયોગ કરી રહ્યું છે? ઘણા લોકો તમારી સફળતા જોઈ શકતા નથી. ઈર્ષા, ડાહ્ય અને નકારાત્મક ઉર્જાના પ્રયોગ દ્વારા કેટલાક લોકો બીજા માટે તકલીફો ઊભી કરી શકે છે. ક્યારેક બ્લેક મેજિક અથવા બુરી નજર ના પ્રયોગો દ્વારા જીવનમાં મુશ્કેલીઓ લાવવામાં આવે છે.
જો તમારા જીવનમાં અચાનક મુશ્કેલીઓ વધતી હોય તો તે કોઈ ગુપ્ત શત્રુના પ્રયોગનું પરિણામ હોઈ શકે છે. કેટલાક ચોક્કસ લક્ષણો છે જે દર્શાવે છે કે તમારા પર દુશ્મન દ્વારા કોઈ પ્રભાવ પાડવામાં આવ્યો છે. જો તમે આ લક્ષણો અનુભવતા હોવ તો તમે સમજી શકો કે તમારા જીવનમાં શત્રુઓની દુશ્મનાવટ પ્રવર્તી રહી છે. જ્યારે કોઈ નકારાત્મક શક્તિ તમારી પ્રગતિ અટકાવવા કાર્યરત હોય ત્યારે તમારા રોજિંદા કાર્યોમાં અચાનક અવરોધો ઊભા થાય છે. તમે એકદમ સારા ચાલી રહ્યા હોવ પણ અચાનક કોઈ નવી સમસ્યા ઊભી થઈ જાય. તમે જે પણ કામ હાથ ધરો તે પૂર્ણ થવામાં વિલંબ થાય અથવા અચાનક એવી પરિસ્થિતિ ઊભી થાય કે તમે નિષ્ફળ થઈ જાઓ. જો તમે સતત મહેનત કરતા હોવ, બધું યોગ્ય રીતે કરવાના પ્રયત્નો કરતા હોવ, પરંતુ તમે કોઈ પણ ક્ષેત્રમાં સફળતા ન મેળવી શકતા હોવ તો સમજી જાવ કે તમારી પ્રગતિ રોકી શકાય એ માટે કોઈ નકારાત્મક શક્તિ કાર્યરત છે. દુશ્મન દ્વારા કરવામાં આવેલા કેટલાક પ્રયોગો તમારા ભાગ્યને અવરોધી શકે છે, જેનાથી તમે કેટલાને પ્રયત્નો કરવા છતાં પણ આગળ વધી શકતા નથી. ક્યારેક આપણું ધંધો સારી રીતે ચાલી રહ્યું હોય અને અચાનક નુકસાન થવા લાગે. આપણે પૈસા કમાવીએ પણ તે ટકી શકે નહીં. એવા સંજોગો સર્જાય કે પૈસા આવે પણ થોડા સમય પછી તેમનું કોઈક રીતે નુકસાન થાય. કેટલાક લોકો ચોરી, કોર્ટ કેસ કે અણધાર્યા ખર્ચોથી હંમેશા પરેશાન રહે છે. આ તમામ બાબતો એ દર્શાવે છે કે કોઈ ગુપ્ત રીતે તમારા પર નકારાત્મક ઉર્જાનો પ્રયોગ કરી રહ્યો છે. ઘણા લોકો એવું અનુભવે છે કે તેમના બાળકો વારંવાર બીમાર રહે છે, પરિવારના સભ્યોમાં અચાનક ઝઘડા વધી જાય છે અથવા ઘરના શાંતિપૂર્ણ વાતાવરણમાં અચાનક તણાવ ઊભો થઈ જાય છે. કેટલીકવાર એવું થાય છે કે તમારું સંતાન સતત નિષ્ફળતા અનુભવે, ભણવામાં મન ના લાગે અથવા તેને કોઈ અજાણી તકલીફ સતાવતી રહે. આવી પરિસ્થિતિમાં પણ નકારાત્મક શક્તિઓની સંભાવના રહે છે. મિત્રો, શું તમને ક્યારેય એવું થયું છે કે તમે સતત કોઈક અજાણી બીમારીથી પરેશાન છો? ડોક્ટરો પણ યોગ્ય રોગ શોધી શકતા નથી અને તમામ રિપોર્ટ નોર્મલ આવે છે, પણ તમને આરોગ્યની સમસ્યાઓ રહે છે. ઘણીવાર દુશ્મન કે ઈર્ષાળુ લોકો તમારા પર નકારાત્મક ઉર્જા અને તાંત્રિક પ્રયોગો કરે છે, જેના પરિણામે અચાનક શારીરિક અને માનસિક તકલીફો શરૂ થઈ જાય છે. નકારાત્મક ઉર્જા તમારા મન અને શરીર પર હાવી થઈ શકે છે, જેના કારણે તમારું ધ્યાન ભટકે છે, માનસિક શાંતિ રહેતી નથી અને જીવનમાં એક અજાણ્યો ભય હંમેશા લાગતો રહે છે. જો આ તમામ લક્ષણો તમને લાગુ પડે છે તો સમજી જાવ કે તમારા વિરુદ્ધ કોઈ નકારાત્મક શક્તિ કામ કરી રહી છે. પણ ચિંતિત થવાની જરૂર નથી. આજે અમે તમને એવા ઉપાયો જણાવીશું જે એકસો ટકા અસરકારક સાબિત થશે અને તમારા દુશ્મનને હંમેશા માટે પરાજય અપાવશે.
વિડીયોને અંત સુધી જોતા રહો, કેમ કે આગળ આપણે જાણીશું કે કઈ શક્તિશાળી રીતોથી તમે દુશ્મનને હંમેશા માટે હરાવી શકો. આ ઉપાયો તાંત્રિક વિદ્યા અને આધ્યાત્મિક શક્તિ પર આધારિત છે. જો તમે શ્રદ્ધા અને યોગ્ય પદ્ધતિથી આ ઉપાયો કરશો, તો તમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે અને દુશ્મનના બધા દુષ્પ્રયત્નો નિષ્ફળ થઈ જશે. પહેલો ઉપાય છે લાલ ડુંગળી અને લોખંડની ખીલીનો ઉપાય. આ એક ખૂબ જ પ્રભાવશાળી તાંત્રિક ઉપાય છે, જે તમારા દુશ્મનના ખરાબ ઈરાદાઓને નાબૂદ કરી શકે છે. આ પ્રયોગ સદીઓથી કરવામાં આવ્યો છે અને ઘણા લોકો માટે અસરકારક સાબિત થયો છે. જો તમે તમારા દુશ્મનને સંપૂર્ણ રીતે પરાજિત કરવા માંગો છો, તો આ ઉપાય શ્રદ્ધાથી કરો. શનિવારે મોડી રાત્રે, જ્યારે બધું શાંત હોય, ત્યારે એક લાલ ડુંગળી લો. આ ડુંગળી પર કાળા માર્કરથી તમારા દુશ્મનનું નામ લખો. જ્યારે તમે એ નામ લખો, ત્યારે મનમાં એ વિચાર લાવો કે એ વ્યક્તિની નકારાત્મકતા હવે તમાથી દૂર થઈ રહી છે. હવે એક લોખંડની ખીલી લો અને તેને ડુંગળીની વચ્ચે ઘૂંસેડો. આ પ્રક્રિયા એ દર્શાવે છે કે તમે તમારા દુશ્મનના પ્રભાવને ખતમ કરી રહ્યા છો. હવે અગિયાર વાર ઓમ ક્રીમ ક્રીમ શત્રુ નાશિની સ્વાહા મંત્રનો જાપ કરો. જાપ કરતી વખતે શ્રદ્ધાથી પ્રાર્થના કરો કે દુશ્મન તમારું કશું પણ બગાડી શકે નહીં. આ ડુંગળી હવે કોઈ નિર્જન જગ્યાએ દફનાવી દો, જ્યાં કોઈ તેનો સંપર્ક ન કરી શકે. જેમ જેમ આ ડુંગળી માટીમાં સડવા લાગશે, તેમ તેમ તમારા દુશ્મનનો પ્રભાવ પણ નબળો થતો જશે. જો તમે શ્રદ્ધાથી અને નિયમ મુજબ આ ઉપાય કરશો, તો દુશ્મન હંમેશા માટે તમારા જીવનમાંથી દૂર થઈ જશે. બીજો ઉપાય છે લીમડાના પાન અને સિંદૂરનો ટોટકો. હનુમાનજી એ શત્રુહંતાનું પ્રતીક છે. જો તમે હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો અને દુશ્મનથી સુરક્ષિત રહેવા માંગતા હો, તો આ ઉપાય તમારું જીવન બદલાવી શકે છે. આ ઉપાય ખૂબ જ સરળ છે અને તેને ઘરમાં જ કરી શકાય છે. સોમવાર કે શનિવારે સવારે ઉઠીને એક લોટનો દીવો પ્રગટાવો. હવે સાત લીમડાના પાન લો અને તેમને પાણીથી ધોઈ લો. આ પાન પર થોડું સિંદૂર લગાવો અને હનુમાનજીની મૂર્તિ કે ચિત્ર આગળ મૂકો. હવે એકાગ્રતાથી હનુમાન ચાલીસાનું એક વખત પાઠ કરો. આ પાઠ પૂરો થયા પછી એ પાનનું પૂજન કરો અને દુશ્મનનું નામ મનમાં લો. હવે આ પાનને વહતા પાણીમાં વહાવી દો. આ ઉપાય કરવાથી દુશ્મનનો નકારાત્મક પ્રભાવ ઓછો થવા લાગશે અને તમારું જીવન શાંતિમય બની જશે. ત્રીજો ઉપાય છે કાળો ધાગો અને ડુંગળીનો પ્રયોગ. જો તમને સતત એવું અનુભવાય કે કોઈ તમારી ઉપર તાંત્રિક પ્રયોગ કરી રહ્યું છે, તમે વ્યર્થ ડર અનુભવો છો અથવા તમારું કોઈ કામ પથરાઈ રહ્યું છે, તો આ ટોટકો તમને રક્ષા આપશે. મંગળવાર કે શનિવારે એક લાલ ડુંગળી લો અને તેના પર થોડું સિંદૂર લગાવો. હવે એક કાળો ધાગો લો અને તેને ડુંગળી પર સાત વખત લપેટો. દર વખતે લપેટતી વખતે દુશ્મનનું નામ બોલો અને હનુમાનજીનું સ્મરણ કરો.
હવે આ ડુંગળી ચાર રસ્તા પર મૂકી દો, જ્યાંથી લોકો પસાર થાય. આ ઉપાય કરવાથી દુશ્મનનો નકારાત્મક પ્રભાવ તમારા ઉપરથી દૂર થશે અને તે પોતે જ તમારી સામે કંઈ પણ કરવાનું બંધ કરી દેશે. ચોથો ઉપાય છે શત્રુનાશ માટે મહાકાળી મંત્ર સાધના. જો દુશ્મન તમને ખૂબ હાનિ પહોંચાડી રહ્યો છે અને તમે તેની દરેક ચાલથી પરેશાન છો, તો મહાકાળીનું મંત્ર જાપ તમારા માટે ઉત્તમ ઉપાય છે. મહાકાળી માતા એ તાંત્રિક વિદ્યા અને શક્તિનું પ્રતીક છે અને તેમની કૃપા મેળવવાથી કોઈ પણ દુશ્મન તમારું કશું બગાડી શકશે નહીં. અમાવસ્યાની રાત્રે એક કાળી મીઠી માળા લો અને કોઈ શાંત જગ્યાએ બેસો. હવે એકાગ્રતાથી ઓમ ક્રીમ કાળી કાલિકાએ ફટ સ્વાહા મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ મંત્ર સાત દિવસ સુધી જાપ કરવો જરૂરી છે. શ્રદ્ધા અને એકાગ્રતાથી આ મંત્ર જાપ કરશો તો દુશ્મન તમારું કંઈ પણ બગાડી શકશે નહીં. પાંચમો ઉપાય છે નમક અને લોખંડનો ઉપાય. તમારા ઘરમાં દુશ્મનનો નકારાત્મક પ્રભાવ પ્રવેશ ના કરે માટે એક સરળ ઉપાય છે જે તમે દરરોજ કરી શકો છો. દર મંગળવાર એક લોખંડનો ટુકડો લો, તેને સફેદ કપડામાં બાંધી કાળા તલ સાથે એક વહેતા પાણીમાં મૂકી દો. આ ઉપાય ત્રણ અઠવાડિયા સુધી કરવાથી દુશ્મનનો પ્રભાવ ખતમ થઈ જશે. જો તમે દર શનિવારે એક ચપટી લોખંડનો ભૂકો મીઠામાં મિક્સ કરીને તમારા ઘરના મુખ્ય દરવાજા પર નાખશો તો કોઈ પણ દુશ્મન કે દુશ્મનાવટ ઘરમાં પ્રવેશી નહીં શકે. મિત્રો, અત્યાર સુધી આપણે જાણી લીધું કે દુશ્મન તમારા પર કેવી રીતે અસર કરે છે અને તેને પરાજિત કરવા માટે કેટલા પ્રભાવી ઉપાયો છે. પણ શું તમે જાણો છો કે કેટલાક એવા શક્તિશાળી ટોટકા છે જેનાથી દુશ્મન જે પણ પ્રયોગ કરે તે નિષ્ફળ થઈ જાય? મિત્રો, અમે તમને ત્રણ એવા ઉપાયો જણાવવાના છીએ જે તમારા ઘરમાં શાંતિ લાવશે, નકારાત્મક ઉર્જાને દૂર કરશે અને દુશ્મન પર પૂર્ણ રીતે વિજય અપાવશે. જો તમે સતત એ અનુભવ કરો કે કોઈ તમારી પર ખરાબ પ્રયોગ કરી રહ્યું છે, તમારા કામમાં અવરોધો આવી રહ્યા છે અથવા તમે થાકી ગયા છો, તો આ ઉપાયો ખાસ તમારા માટે છે. આ ઉપાયો અતિશય શક્તિશાળી છે અને તેમને શ્રદ્ધા સાથે કરવાથી જ શ્રેષ્ઠ પરિણામ મળે. તો ચાલો જાણીએ આ ઉપાયો વિગતવાર. પહેલો ઉપાય છે ઘરના મુખ્ય દરવાજા પર સિંદૂર લગાવવાનો ઉપાય. મિત્રો, સિંદૂર માત્ર શૃંગાર માટે જ નહીં, પણ તે એક તાંત્રિક શસ્ત્ર પણ છે. સિંદૂરમાં એવી ઉર્જા હોય છે જે દુશ્મન દ્વારા કરવામાં આવેલા કાળા જાદુ અને નકારાત્મક પ્રભાવને દૂર કરી શકે. હિન્દુ શાસ્ત્રોમાં પણ સિંદૂરને શક્તિ અને સુરક્ષાનો પ્રતીક માનવામાં આવે છે. આ ઉપાય માટે શનિવાર કે મંગળવારના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરો. ત્યારબાદ ઘરના મુખ્ય દરવાજા પર થોડું સિંદૂર લગાવો. જો ઘરમાં હનુમાનજી, ભૈરવજી કે માતાજીની મૂર્તિ હોય તો તાજું સિંદૂર અર્પણ કરો. જો ઘરના મુખ્ય દરવાજા પર સિંદૂર લગાવશો તો દુશ્મન કોઈ પણ નકારાત્મક શક્તિ ઘરમાં મોકલી શકશે નહીં.
દુશ્મન દ્વારા કરાયેલા તાંત્રિક પ્રયોગો નિષ્ફળ થઈ જાય છે. ઘરના સભ્યો પર નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ઓછો થાય છે. અચાનક થતી બીમારીઓ અને અવરોધો ઘટાડાય છે. ખાસ ટીપ: જ્યારે તમે સિંદૂર લગાવો ત્યારે હનુમાન ચાલીસા અથવા ઓમ હનુમતે નમઃ મંત્રનો અગિયાર વાર જાપ કરો. આ ઉપાય વધુ પ્રભાવશાળી બને. બીજો ઉપાય છે કાળી દોરી અને પાંચ લીમડાના પાન ઘરની રક્ષા માટે. તમારા ઘરની સુરક્ષા માટે આ ઉપાય ખૂબ અસરકારક છે. તાંત્રિક વિદ્યા અનુસાર કાળી દોરી અને લીમડાના પાન એ નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમારે ઘરમાં શાંતિ રાખવી હોય અને દુશ્મનના પ્રભાવથી બચવું હોય તો આ ઉપાય તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ ઉપાય કરવા માટે શનિવાર કે મંગળવારના દિવસે સવારમાં એક કાળી દોરી લો. હવે તાજા પાંચ લીમડાના પાન લો. આ પાંચ પાનને કાળી દોરીથી બાંધી દો અને તેને તમારા ઘરના મુખ્ય દરવાજા પર લટકાવી દો. આ દોરી અને લીમડાના પાન નકારાત્મક ઉર્જાને દૂર કરશે અને દુશ્મનના પ્રયોગોને નિષ્ફળ બનાવી દેશે. દુશ્મન દ્વારા કરવામાં આવેલા કાળા જાદુનો પ્રભાવ સમાપ્ત થઈ જશે. ઘરના લોકોમાં સુખ, શાંતિ અને ધનવૃદ્ધિ થશે. અચાનક આવતી મુશ્કેલીઓ ઓછી થઈ જશે. ખાસ ટીપ: આ ઉપાય દર એકવીસ દિવસે ફરી કરો. જો લીમડાના પાન સુકાઈ જાય તો તેને ઉતારીને વહતા પાણીમાં વહાવી દો અને નવી દોરી બાંધી દો. ત્રીજો ઉપાય છે રાતે બાર વાગ્યે ઉલુમ અને ધૂપનો તાંત્રિક પ્રયોગ. જો તમને લાગે છે કે કોઈ તમારા પર તાંત્રિક વિદ્યા, કાળો જાદુ, બાંધી વિધિ અથવા વશીકરણ કરી રહ્યું છે, તો આ ઉપાય તમારું રક્ષણ કરી શકે. ઘણા લોકો જાણે છે કે ઘરના ખૂણાઓમાં નકારાત્મક ઉર્જા છુપી હોઈ શકે છે, જેને દૂર કરવા માટે ધૂપ અને ઉલુનો પ્રયોગ સૌથી અસરકારક માનવામાં આવે છે. આ ઉપાય કરવા માટે રાતે બાર વાગ્યે જ્યારે બધા સૂઈ ગયા હોય ત્યારે ઘરના તમામ ખૂણાઓમાં ધૂપ કે ગુગળ ધુમાડો કરો. દરેક ખૂણામાં ઉલુમ ઉલુમ અવાજ કરો. આ અવાજ નકારાત્મક શક્તિઓને ડરાડી નાશ કરવાનું કાર્ય કરે છે. આ વિધિ કર્યા પછી ઘરના દરવાજા પાસે ઊભા રહીને દુશ્મનનું નામ બોલીને કહો, મારી સામે જે કોઈ પણ નકારાત્મક શક્તિ વાપરી રહ્યો છે તે આજે જ નિષ્ફળ થઈ જાય. ત્યારબાદ એક ગ્લાસ પાણીમાં થોડું ગંગાજળ નાખી તેને ઘરના દરેક ખૂણામાં છાંટો. જો કોઈ દુશ્મન તમારું નુકસાન કરવા માંગતો હોય તો તે પોતાના જીવનમાં મુશ્કેલીઓ ભોગવે છે. તાંત્રિક વિદ્યા અથવા કાળા જાદુનો પ્રભાવ સંપૂર્ણ રીતે નષ્ટ થઈ જાય છે. ઘરમાં પોઝિટિવ એનર્જી વધે છે અને શુભ ઘટનાઓ થાય છે. આ ઉપાય શ્રદ્ધા અને ગોપનીયતાથી કરવો જોઈએ. કોઈને પણ આ વિશે ન જણાવવું. મિત્રો, જો તમે આજ સુધીના તમામ ઉપાયો અજમાવી લીધા છે અને હજુ પણ તમારા જીવનમાં દુશ્મનની પ્રતિકૂળતા અનુભવી રહ્યા છો, તો હવે સમય આવ્યો છે અંતિમ અને ખૂબ જ શક્તિશાળી ઉપાય કરવાનો.
આ ઉપાય માત્ર ખૂબ શ્રદ્ધા અને એકાગ્રતાથી કરવો જોઈએ. હનુમાનજી શક્તિના ભંડાર છે અને જો તમે તેમની સચોટ ઉપાસના કરશો તો દુશ્મન તમારી સામે ક્યારેય ઊભો રહી શકશે નહીં. આજનો આ ગુપ્ત ઉપાય હનુમાનજીના મંત્ર સાથે અગ્નિહોમ કરવાનું છે. આ વિધિ પ્રાચીન તાંત્રિક વિધિઓમાં એક છે, જે દુશ્મન પર વિજય મેળવવા માટે ખૂબ જ પ્રભાવી માનવામાં આવે છે. આ વિધિ કરવા માટે તમારે સામગ્રી જોઈશે. એક લાકડી, જે પાવન વૃક્ષ જેવી કે પીપળ અથવા સફરજનની હોય, વધુ શુભ માનવામાં આવે છે. થોડાં તોપરાંગ, જે અગ્નિમાં સળગી શકશે અને શુદ્ધ ઘી, જે અગ્નિહોત્ર માટે મહત્વપૂર્ણ છે. દેશી ગાયનું ઘી વધુ પવિત્ર માનવામાં આવે છે. એક પથ્થર કે ધાતુનું નાના કદનું યજ્ઞકુંડ જોઈએ, જો ન હોય તો જમીન પર ગોળ રેખા દોરી શકાય. લાલ કપડાં અને હનુમાનજીનું ચિત્ર કે મૂર્તિ તમારા આગળ હોવી જોઈએ. વિધિ કેવી રીતે કરવી? શનિવારે રાત્રે સાડા અગિયાર વાગ્યા બાદ અથવા મંગળવારે સવારે આ વિધિ કરવી શ્રેષ્ઠ રહેશે. એક શુદ્ધ સ્થાને બેસી પૂર્વ દિશામાં મોઢું કરી હનુમાનજીનું ચિત્ર અથવા મૂર્તિ મૂકવી. યજ્ઞકુંડમાં લાકડી સળગાવો અને તેમાં થોડાં તોપરાંગ નાખો. ગાયનું ઘી તેની પર ધીમે ધીમે ટપકાવો. હવે હનુમાન ચાલીસાનું પઠન શરૂ કરો. જો તમે પૂરા સાત વાર હનુમાન ચાલીસાનું પઠન કરી શકો તો સૌથી ઉત્તમ પરિણામ મળશે. જો સમય ઓછો હોય તો ઓછામાં ઓછું ત્રણ વાર પઠન કરવું. દરેક પઠનના અંતે આપેલા મંત્રનો ઉચ્ચારણ કરવો જોઈએ. રામદૂતાય કજલચિત્રાય હનુમાનાય નમઃ. આ મંત્ર હનુમાનજીને પ્રસારિત શક્તિઓ માટે ખૂબ જ શક્તિશાળી છે. મંત્રના ઉચ્ચારણ સાથે ઘીમાં થોડું તોપરું નાખવું. આ વિધિ પૂરી થયા પછી તે યજ્ઞકુંડની રાખ એક પોટલીમાં ભરી મીઠી વસ્તુઓ જેવી કે ગુલાબજાંબુ કે મીઠાઈ સાથે હનુમાનજીના મંદિરમાં અર્પણ કરો. મિત્રો, દુશ્મન જે પણ નકારાત્મક ઉર્જા તમારી સામે વાપરી રહ્યો છે તે તુરંત નિષ્ફળ થઈ જશે. દુશ્મન પર ન્યાયસંગત અસર પડે અને તે ભયભીત થઈ તમારાથી દૂર થઈ જશે. ઘરમાં શાંતિ અને સુરક્ષા વધશે. જો કોઈ તમારું નામ લઈ કાળા જાદુ અથવા વશીકરણ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે તો તે ટૂંકો પડી જશે. હનુમાનજીની કૃપા તમારા પર હંમેશા રહેશે અને તમને બધા પ્રકારના દુઃખ ક્લેશમાંથી મુક્તિ મળશે. આ વિધિ કરવાના એક દિવસ પહેલા હળવાપણું ખાવું અને કોઈ પણ પ્રકારનું મદિરાપાન કે અસાધારણ ખોરાક ટાળવો. શ્રદ્ધા અને પવિત્રતાથી કરશો તો જ ફાયદો થશે. આ ખૂબ જ મહત્વપૂર્ણ વિધિ છે, જે હનુમાનજીના આશીર્વાદથી દુશ્મન પર વિજય અપાવતી છે. જો તમે સંપૂર્ણ શ્રદ્ધાથી આ ઉપાય કરશો તો તમારું જીવન સુખી અને નીડર બની જશે. મિત્રો, જો તમે આ વિડિયો અંત સુધી જોયો છે તો હું તમને શુભ સમાચાર આપું. આજની જાણકારી માત્ર દુશ્મનથી બચવા માટે જ નહીં, પણ તમારા જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લાવવાનો પણ એક મહાન માર્ગ છે. જો તમે આજે જ આ ઉપાય શરૂ કરશો તો ચોક્કસ જ તમે તમારા જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ જોશો.
તમારા દુશ્મનથી મુક્તિ મેળવવા માટે તમે કયો ઉપાય અજમાવશો? આ વિશે તમારા વિચારો કોમેન્ટ સેક્શનમાં જરૂર લખો. તમારો અનુભવ અને તમારી પસંદગી અન્ય લોકો માટે પણ ઉપયોગી થઈ શકે છે. કેટલાક લોકો માટે લાલ ડુંગળીનો ઉપાય અસરકારક હોય તો કેટલાક માટે હનુમાનજીની ઉપાસના શ્રેષ્ઠ પરિણામ આપી શકે. દરેક વ્યક્તિ માટે જુદી જુદી પરિસ્થિતિઓ હોય છે અને કોમેન્ટ સેક્શન દ્વારા આપણે એકબીજાને મદદ કરી શકીએ. તમારા મિત્રો અને પરિવાર સાથે આ વીડિયો શેર કરો. શું તમે ઈચ્છો છો કે તમારા પ્રિયજનો પણ દુશ્મનના પ્રભાવથી મુક્ત થાય? જો હા, તો આ વીડિયો તેમને મોકલો. જે રીતે તમે આ માહિતી મેળવી તે જ રીતે તમારા નજીકના લોકો પણ આ જ્ઞાનથી લાભ મેળવી શકે. દુશ્મનના પ્રભાવથી મુક્ત થવા માટે દરેકને આ શક્તિશાળી ઉપાયની જાણ હોવી જોઈએ. જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટમાં જય બજરંગબલી લખજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.